ઢુંઢિયા પીપળિયામાં જો કેળા ભાઈ, ખાલી કેળા જો, નદી નથી હો ભાઈ, આ આ ખાલી કેળો છે, સીમનો કેળો. આ કેળામાં પાણી એટલું હોય છે તો નદીમાં કેટલું હોય છે બોલો. આમ જો ઢુંઢિયા પીપળિયામાં ભાઈ કેળા ધોઈ નાખ્યા છો, એટલો વરસાદ પડ્યો, આખી સિઝનનો પડી ગયો છે. હું તો એમ કહું છું ચોમાસું આખું આવી જાય ને એટલો વરસાદ પડ્યો. જો ઘોડાપૂરની પરિસ્થિતિ ઊભી કરી દીધી અને તલીમાં તો હાવ પતી ગઈ જાયલા. આ પાણી નદીનું પાણીને નથી આવવા દેતું, જો એટલું પાણી આવે છે. જાયલા ઢુંઢિયા પીપળિયામાં ભાઈ જોરદાર વરસાદ, ફૂલ બેટિંગ. અને આ ધીરુ કાકા આવે છે, જો એ કાંઠે કાંઠે આયલા આવે છે, તણાઈ નો તો સારું. જો છત્રી લઈને અટાણ ક્યાં જવું હોય છે આને?
કાઢી નાખ્યો તો જાતો.
જો અરે ભાઈ ઢૂંઢિયા પીપળિયામાં ધોધમાર વરસાદ, ખેતરું ભરાઈ ગયા પાણીના. જો ખેતર બધા પાણીના ભરાઈ ગયા કમ્પ્લેટ. તલીના પૂરા મીડા તરવા. જો આ તલીના પૂરા હા લેજો. હા, આ વીસ વીઘાની તલી છે, પૂરી કરી નાખી. જો પાણી ભાઈ, પાણી પાણી થઈ ગયું.